TRP અગ્નિકાંડ, જેને હવે એક વર્ષ પૂર્ણ થવા આવશે, ત્યારે લોકો કહીએ ને કે ન્યાય માંગી રહ્યા છે, ત્યારે આજે મારી સાથે એક એવા જ પીડિત પરિવાર છે જે તેમને તેમનું પરિવારજન ખોયું છે આ TRP અગ્નિકાંડમાં. આશાબેન કાથડ, જે TRP game ઝોનમાં કામ કરી રહ્યા હતા અને આશરે 5-6 મહિના જ થયા હતા કે તેમને ત્યાં કામ કરવાનું શરૂ કર્યું હતું. આજે તમારા બેન શું કામ કરતા હતા ત્યાં?
ત્યાં ગેમ ઝોનમાં અલગ અલગ ગેમ હોય ને મેડમ, તો ત્યાં એ બીજા માળે નાના છોકરાઓને આમ જમ્પિંગ ને એવું આવે ને બધી, તો એ એમાં હતા. ડાયરેક્ટ મારા પપ્પા કંઈ વિચારાવીને, એને વિચારવાનો તો ટાઈમે નહોતો, ત્યાં અંદર જ વયા ગયા ચાલુ આગમાં. અમારે આશાને ગોતવા માંડ્યા તો એમાં આશા તો ક્યાંય મળે નહીં, કેમ કે TRP game ઝોનમાં કંઈ વધ્યું જ નહોતું, તો આશા ક્યાંથી વધે? સિવિલ હોસ્પિટલે ગયા ત્યારે અમને 73 કલાક પછી અમને બોડી આપી હતી ત્યાં. અમારી આશા 5 હાથે હતી મેડમ, એના નહોતા પગ, નહોતા હાથ, નહોતું માથું, કંઈ નહોતું એનું. અમારે ન્યાય માંગવા રસ્તામાં ઉતરવું પડ્યું હતું. સરકાર તો અમને પૂછવાય નથી આવ્યા કે તમારા ઉપર શું થઈ, આમ તમે કેવા છો કેવા નહીં. 5મા મહિનાની 25 તારીખે આવે ને એક વર્ષ થાય મારી બેનને, હજુ સુધી અમને ન્યાય મળ્યો નથી. આવી સરકાર હોવી ન જોઈએ. આવી સરકાર ન હોય ને તો જ આપણે અમારા જેવા લોકો પીડિત પરિવારને ન્યાય મળે. હજી મારા પપ્પા અહીંયા એક વર્ષ થવા આવ્યું, હજી આવ્યા નથી.
એવું કહેવાય છે કે અત્યાર સુધી જે પણ લોકોએ જીવ ગુમાવ્યો છે તેમના પરિવારજનોને 4-4 લાખ રૂપિયા સહાય એઝ અ સહાય આપવામાં આવી છે. ત્યારે મને એક જ વસ્તુ મગજમાં આવે કે શું આ પૈસાની કિંમતથી જ માણસની એક એવી કિંમત હશે કે પૈસા દઈને જ, બસ 4 લાખ રૂપિયા દઈને આ લોકોને એમ કહી શકાય કે બેસાડી દીધા હોય કે એવું કહે. પણ એક 4 લાખ રૂપિયા પાછળ એક આખા કેટલાયના તો એક આખા આખા પરિવાર વયા ગયા છે, આમની બહેન વહી ગઈ છે. તો એક 4 લાખ રૂપિયા દઈને જો ન્યાય આપવો તો એ કોઈ પણ જાતનો ન્યાય ન કહેવાય, કારણ કે જેને આપણે ને તમે ને હું આજે વાતો જ કરીએ છીએ, ખાલી એમની વેદના સાંભળીએ છીએ ખાલી, પણ એકચ્યુઅલીમાં તો એ લોકોને જ ખબર હશે જેમને તેમના પરિવારજનોને ખોયા છે.
અટાણે મારે આશાનું નામ લેવું ને એ મારાથી બહુ ઓલું અઘરું છે. અમારી જેવી અમારી મારી બેન, અમે બે બેનો હતી ને એવી કોઈ બીજી બેનો નોખ્યું ન પડે. એક તો મેં બોડી એવી જોઈ હતી કે ત્રણ ત્રણ વ્યક્તિ, એક નાનું બાળક આમ ચોટેલું ને હાવ કાળું ભમર. વિચારો એ બચ્ચાને હું વાકીમાં.
રાજકોટ મિરર તો ખાસ અમે લોકો એવા જ પીડિત પરિવારોને હંમેશા માટે અમારે TRP કે એવું કંઈ નથી જોતું, પણ અમારે બસ એક જ રાજકોટ મિરરની એક જ એવી અપેક્ષા હોય કે લોકોને આવા જે પીડિત પરિવારો હોય તેમને ન્યાય મળે અને આખું માણસ ખોઈ બેઠા હોય એ લોકોને આપણે ખાલી વેદના જ એમની સાંભળી શકીએ, પણ અમે પણ પૂરતી કોશિશ કરીએ કે આમને પણ ન્યાય મળે અને બીજા પણ જે પણ પરિવાર લોકો જે આમાં જેમને જીવ ખોયો છે તેમને પણ આમાં ન્યાય મળે તેવી પૂરતી કોશિશ અને સરકાર પાસે માંગણી હર હંમેશ અમે કરતા જ હોઈએ છીએ.